આજે તારીખ 14 12 2023, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. તો ચાલો આગળ વધીએ, વાત કરીએ જામનગરની. એરંડો આજે 1050થી 1141, લસણ 1200થી 3205. તલની વાત કરીએ તો 2380થી 3052, અજમો 2755થી 4290 રૂપિયા. ધાણા આજે 800થી 1480, સોયાબીન 890થી 940, જાડી મગફળી 1100થી 1390 રૂપિયા, ઝીણી મગફળી 1200થી 1425. કપાસ આજે 1000થી 1460 રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે જામનગરમાં તો 7000 રૂપિયાથી 7290 રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે 480થી 625 રૂપિયા, સોયાબીન 831થી 944, એરંડો 935થી 1135 રૂપિયા, ચણા 715થી 1200, લાંબા મરચાં 1300થી 3770 રૂપિયા. તલની વાત કરીએ તો 2200થી 3360, ઝીણી મગફળી 1100થી 1310 રૂપિયા, જાડી મગફળી 1100થી 1416. કપાસની વાત કરીએ તો 925થી 1465 રૂપિયા. ધાણાની વાત કરવામાં આવે અમરેલીમાં તો 1150 રૂપિયાથી 1415 રૂપિયા. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 475 રૂપિયાથી ઊંચો ભાવ 578 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 935થી 1151. તુવેર આજે 1570થી 2210 રૂપિયા. તલ 2600થી 3040. એરંડો આજે 1100થી 1132 રૂપિયા. સોયાબીન 900થી 1050. જાડી મગફળીની વાત કરીએ તો 1000થી 1445 રૂપિયા. ઝીણી મગફળી 900થી 1850. કપાસ આજે 1200થી 1420 રૂપિયા. જુનાગઢમાં જીરાની વાત કરીએ તો 4800 રૂપિયાથી 7310 રૂપિયા. કરીએ ગોંડલની.
ગોંડલમાં ઘઉં આજે 512થી 612 રૂપિયા, મગ 800થી 1961, ચોળી 200થી 2971. તુવેરની વાત કરીએ તો 471થી 2211, એરંડો 701થી 1136, અડદ 801થી 1841, ચણા 1006થી 1236. કલંજીની વાત કરીએ તો 1210થી 3171, ડુંગળી 191થી 451, સફેદ ચણા આજે 1000થી 2151. આગળ વાત કરવામાં આવે ગોંડલમાં તલની તો 2400થી 3231, ધાણા 1000થી 1571, ધાણી આજે 1100થી 1631, લસણ 1991થી 3631, મરચાં આજે 1320થી 4860 રૂપિયા, ઝીણી મગફળી 911થી 1381, જાડી મગફળી આજે 811થી 1461, સોયાબીન 811થી 961. કપાસની વાત કરવામાં આવે તો 1000થી 1426 રૂપિયા. ગોંડલમાં જીરું આજે 4301 રૂપિયાથી 7776 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.